મિત્રો, મૂળ રામાયણ તો valmiki રામાયણ જ છે, પણ valmiki રામાયણ પરથી દેશ વિદેશમાં રામાયણના અનેક વર્ઝનો થયા છે. 170 તો ઉલ્લેખનીય વર્ઝનો છે. એમાંથી 16મી સદીમાં ગુજરાતીમાં કવિ ગિરધરદાસે લખેલી ગિરધર રામાયણ પણ એક વર્ઝન છે. એમાં ગિરધરદાસ એક સરસ કલ્પના કરે છે કે લક્ષ્મણને મૂર્છા આવે છે, હનુમાનજી પર્વત લાવે છે, લક્ષ્મણજી ફરી સજીવન થાય ત્યારે એ આખો દિવસ વિચારતા રહે છે કે રામ જેવા મોટા ભાઈનું મારા પર છત્ર હોય, એવા રામ કે જેના નામે પથરા તરી જાય, એ મર્યાદા પુરુષોત્તમ રામ રણ મેદાનમાં હાજર હોય ને મને ઇન્દ્રજીતનું તીર વાગે જ કેવી રીતે, મને મૂર્છા આવે જ કેવી રીતે? એ જઈને રામને પૂછે છે. એટલે રામ કહે છે કે જે થયું એ બરાબર થયું. તો કે કેમ મોટા ભાઈ? તો કે તને યાદ છે આપણે માતા શબરીને મળવા ગયા હતા, ત્યારે માતા શબરીએ પ્રેમથી ધરેલા એઠા બોર હું તો જમી ગયો હતો, પણ તું એ બોર ખાતી વખતે સંકોચાતો હતો, એ બોરનો તું અનાદર કરતો હતો, એ વખતે તારું હૃદય સંકોચાયું, એમાં કાણું પડ્યું, ત્યાં જ ઇન્દ્રજીતનું તીર વાગ્યું. મને ખબર છે કે સાયન્સ અને બાયોલોજીની રીતે આ શક્ય નથી, પણ મિત્રો આ ભાવ જગતની વાત છે. કવિની કલ્પના તો જુઓ કે જ્યારે આપણે કોઈ પણ માણસના વિશુદ્ધ પ્રેમનો અનાદર કરીએ છીએ, ઉપેક્ષા કરીએ છીએ, તુચકાર કરીએ છીએ કે સંકોચાઈએ છીએ, ત્યારે આપણા હૃદયમાં એક કાણું પડે છે અને એ જ કાણામાં અમાનવીયપણું, આશીરુપણું તીર મારીને આપણને ભેદી નાખે છે. કેટલી સરસ વાત છે આ.